અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં નકલી સોનું વેચતી રાજસ્થાની ગેંગનો પર્દાફાશ થયો છે. અરવલ્લી જિલ્લા એલસીબીની ટીમે શામળાજી નજીક કાર્યવાહી કરીને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે એક આરોપી હજુ પણ ફરાર છે. આ ગેંગ લોકો સાથે સસ્તા દરે ખેતરમાં મળેલા સોનાના બિસ્કિટ વેચવાનું કહીને છેતરપિંડી કરતી હતી. આ આરોપીઓ પિત્તળના ટુકડા પર સોનાનો વરખ ચડાવી તેને ખરેખરનું સોનું હોવાની કહી છેતરપિંડી આચરતા. અરવલ્લી પોલીસના જણાવ્યા મુજબ, આ ગેંગ પ્રથમ તબક્કે ગ્રાહકોના ભરોસા માટે થોડી માત્રામાં સાચું સોનું બતાવતા અને ત્યારબાદ મોટી ડીલમાં નકલી સોનું પધરાવતા. આ રીતે તેમને સરકારી કર્મચારીઓ અને વેપારીઓ સાથે સીધો સંપર્ક કરીને ભ્રમમાં મૂકતા અને લાખો રૂપિયાનું નુકસાન કરાવતા. આ કેસમાં પોલીસે ચાર કિલો નકલી સોનું, સાત બિસ્કિટ જપ્ત કર્યા છે. આરોપીઓ સામે માણસા માણસાના વેપારીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે ઓપરેશન હાથ ધરાયું હતું. અરવલ્લી જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પત્રકાર પરિષદમાં આ કેસની વિગતો આપી હતી. ઉલ્લેખનીય છે કે આ ગેંગ અગાઉ મહેસાણા જિલ્લામાં પણ અંદાજે નેવું લાખ રૂપિયાની છેતરપિંડી કરી ચૂકી છે. હાલ પોલીસે ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે અને સમગ્ર કેસની વધુ તપાસ ચાલી રહી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.